ગુણાતીત સ્વામી કહે છે, કરોડ રૂપિયા દેતા આંખ, કાન આદિક ઇન્દ્રિયો મળે નહીં, તે ભગવાને જીવને આપી છે, પણ જીવ કેવળ કૃતજ્ઞ છે, તે ભગવાન ભજતો નથી. આ બધા જુઓ ને, આપણા અંગ ઉપાંગ તમે જુઓ, એકવાર ઓરિજિનલ દાંત જાય ને પછી જે દુર્દશા થાય, કેટલીક વાર આમ પગ હાથમાં લાકડી, હાથમાં લાકડી, હાથમાં લાકડી, પોતે લાકડી જેવો થઈ જાય ને બધા હાડકા બરડ થઈ જાય, લાકડી વળી ન શકે. એમ નાના બાળકો તરત આમ શીર્ષાસન કરે ને ચક્રાસન કરે, પછી આપણે ઉંમરે ઉંમરે છે ને પ્રાણી દ્રવ્ય ઓછું થાય એટલે આપણા હાડકા બરડ થઈ જાય. કે હું આમ પેલું નાનકડો કાગળ લેવા વળ્યો અને કડાકો બોલ્યો, એ બોલે ત્યારે ખબર ન પડે. તો આ બધું જ થાય છે, તો કરોડ રૂપિયા દેતા. અમે 1982માં પહેલી વાર દુબઈ ગયા બાપા જોડે, ત્યારે હરિકૃષ્ણ મહારાજનો પૂજારી હું હતો, તે આખી ક્રિકેટની ટીમ ભેગી હતી, બધા કપિલ દેવ ને મનોજ પ્રભાકર ને કૃષ્ણમાચારી શ્રીકાંત, તે બધા એક પછી એક આવ્યા. એમાં પટૌડી આવ્યો, મનસુર અલી ખાન પટૌડી, સૈફનો બાપો. તેમ એની આંખ છે ને અકસ્માતમાં એણે ગુમાવેલી. એ બહુ પટૌડી એટલે એક સ્ટેટ છે દિલ્હીની બાજુમાં, એના એક કિંગ નવાબ છે, એટલે એની ગાડી રોયલ હોય, પણ બહુ સ્પીડમાં ચલાવતા કંઈક ઝાડ જોડે ભટકાણી, એક આંખ ગુમાવી એણે. એટલે પછી ત્યાં કંઈક આર્ટિફિશિયલ ડોળો ફિટ કરાવેલો. એ નાનપણમાં સાંભળેલું તો ખરું. 1968માં ગ્રેહામ ડાઉલિંગની ટીમ ન્યૂઝીલેન્ડથી રમવા આવેલી. એ વખતે આપણો આ મનસુર અલી ખાન પટૌડી કેપ્ટન હતો, એટલે મને હજી યાદ છે. તો એનું નાનપણમાં સાંભળેલું કે આંખ ગુમાવી, આંખ ગુમાવી. તો એક પછી ક્રિકેટે બધા બાપાને મળવા આવ્યા ને પટૌડી આવ્યો. સ્વામી જોડે હાથ મેળવ્યા. બાપાને વિવેક સાગર સ્વામી અમારી આગલી સીટે બેઠા હતા, હું અને વલ્લભ બેઠા હતા. તે બે સીટ વચ્ચે, કારણ કે એ વખતે બાપા ઇકોનોમીમાં જ જર્ની કરતા, આપણી કોઈ તાકાત નહોતી બીજું વિચારાય એમ. તમે આમ જોવા માંડ્યા બે સીટની વચ્ચે, તે પટૌડી છે ને આમ બાપા જોડે હાથ મેળવ્યો. આમ આપણી આંખ છે ને કુદરતી, એ ઉપર જાય, નીચે જાય, સાઈડમાં જાય, આમ જાય, આમ જાય, આમ જાય. આ બધા વડીલોએ ટેવ પાડવા જેવી છે. 5 મિનિટ રોજ આંખને અલગ અલગ દિશામાં ફેરવો. મોતિયો નહીં આવ્યો હોય તો મોડો આવશે, અને ન નાની ઉંમરે તો ક્યારેય નહીં આવે. આંખની કસરત છે. આમ ઉપર જવા દો, નીચે જવા દો, સાઈડમાં જવા દો, આમ જવા દો, આમ જવા દો. આવું નથી કરતા. મને ડૉક્ટરે કીધું કે થોડો થોડો મોતિયો શરૂ થયો છે, એ ડૉક્ટરનું માન જા. એટલે અમે તો આમ પટોડીની આંખ સામે જોવા માંડ્યા. તો આમ જ આમ ડોળો આમ હતો, જે આર્ટિફિશિયલ હતો આમ.
આ હું 3 સેકન્ડ એક્શન કરું, મારી આંખ બળવા માંડે, ખબર તમને? તમારો મારો ડોળો, આ બહુ મોટા પ્રમુખ સ્વામી મહારાજની ફોટોગ્રાફી કરતો અમારો રાકેશ. તો પેલા મિનોલ્ટા અને કેનનના કેમેરા હોય, પણ અંગ્રેજીમાં કહેવત છે, the eye is best camera. આ દુનિયામાં આંખ જેવો કેમેરો એકેય નથી શોધાયો. કેમેરો તો હોય પણ તારે વિઝન હોય ક્યારે ફોટો કઈ ઘડીએ ખેંચવો એની કિંમત છે, કેમેરાની કિંમત નથી. તમે ગિરનાર જતા હોય, પાવાગઢ જતા હોય અને 25 કિલોમીટર દૂરથી પાવાગઢ દેખાય તો આપણે તરત આમ હે જો પાવાગઢ દેખાણો, અને નેક્સ્ટ સેકન્ડ તમારા હાથમાં કંઈક નાનકડી કીડી ચડી હોય એને તમે જોઈ શકો. આટલી કાચી સેકન્ડમાં ફોકસ બદલે છે કોણ? વિચાર તો કરો. પહેલાં ફોકસ બદલવા પડતા હતા વારંવાર, હવે બધું ઓટોમેટિક આવ્યું. તો ભગવાને આપણે આ બધું આપ્યું, પણ કે છે માણસ ભગવાન ભજતો નથી.